નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં ભૂવા પાસે ઘર ઘરકંકાસ અને ધંધાના દાણા જોવરાવા જતા ભૂવાએ દાણા જોવાના બહાને બાયડી પટાવી ગયો મિત્રો સાંભળો આ મનસુખભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ એ પેલા ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વિડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો કોણ મનસુખભાઈ બોલે હા એ નવાગઢ જેતપુર નવાગઢ થી બોલું છું અશોકભાઈ જેતપુર નવાગઢ થી હા બોલો ને અને મદદ જોઈએ છે આપડે શેની હવે ભુવા એ મારા ઘર ના ઉપર દાણા નાખી ને વાળી લીધા હે બાઈ ને લીધી હા એટલે કેમ વાર લીધી હવે એને જ દેખે છે અત્યારે હ ને અત્યારે એ બાઈ છે ને અત્યારે મા દીકરો નોકારી છે હ હ મહિનો દી ને એને ઘરે ભુવા આવે છે બધું ખાવાનું ને એ બધું દઈ જાય છે એને હા અને મને આવું મૂકી દીધો ફોન બોને ખાઈ નઈ મારી મારી ફરિયાદ કરી એક તો તમારું નામ અશોકભાઈ આપડે અશોકભાઈ કઈ સમાજ માંથી ખાટ સમાજ ખાટ રાજપૂત ખાટ સમાજ ખાટ રજપૂત ઓકે હા ભાઈ અત્યારે આખા કુટુંબ ને મૂકી દીધું બધા નવાગઢ માં કઈ જગ્યાએ

સરદારપુર ના દરવાજા પાસે એમાં એવું છે કે મારે ધંધો હાલતો નથી સાહેબ છે દરિયાની દુકાન નથી એટલે હાલતી નથી એટલે આને હું થયું કે ધંધો હાલતો નથી દાણા જવરા દાણા જવરા એને કબજે કરી લીધી કબજે કરી લીધી

નોખા થયા ને પછી પંદર દિવસ પછી મારો છોકરો એ હતો ને મારી પાસે આવતો એને નતો હોળવતો હોય મારે માય જાય પપ્પા તો પછી મારો દોસ્તાર છે ને એ એની ઘરે જાય ને બેન થેરી છે નાનો છોકરો છે પંદર સોળ વર્ષ નો એટલે છોકરો અહીંયા જાતો તો એને મને વાત કરી મને કે મનોજ ગોયલ કરીને આવે છે ભુવો છે કે દાણા જોડે છે અને છોકરા ની કે સાઈઠ માં પાયા ટેન ગ્લાસ હમ અને પછી મેનો છેડો કાયો મેં તો આ વ્યક્તિ કોણ છે ને ક્યાંનો છે ને શું છે

હા ભેગુ મારે ઈ જ છે સાહેબ આપણે તો અમે એટલે તમને નંબર માંગુ છું તમારે ઘરવાળી નું નામ શું છે એનું નામ છે નીતા અ નીતા ના યાર નીતા જા બીજી નીતા નો ફોન હે આયવો હા હા ની નીતા ગોહિલ છે એટલે અમારે નીતા માર ઘરે ઈ નીતા છે અને ઈ ગોહિલ છે હ नीताबेन नीताबेन आखो नाम बोलो ए नीताबेन बाबलू भाई बाबलू भाई हां ये मयऊ छे ना घर ना गुदरी था मारे घर ना कल्ला गुदरी मारे घर से जैमने એટલે આપ દરબાર માથી લાગેસ હા દરબાર માં એટલે દરબાર ને ઘર માં બેઠા તા ઈ છે से गोंडल पांडे बा से ने बुलाई गी मने के गांव એટલે એ બેન કે બીજા કોઈ નીતાબેન રેવા આવ્યા હતા કોણ હા એ નેતા ને કર્યા હતા ને

ગાડી એટલે કે આપડે રેટેડની ગાડી બે વાર નીકળ્યો હ પછી ત્રીજો ફોન કર્યો એટલે પછી મને હામે મળ્યા એટલે મે કીધું પાસ કે ન પાસ હે મેને પૂછ્યું મને પાસ કે ન પાસ મને મોઢું જોયું ને એટલે ગાડીમાં હા એટલે મને કે પાસ અલ્યા આ તારી હું તો તો પરીક્ષા પાસ પરીક્ષા પાસ એટલે મેને ઈ પૂછ્યું પાસ કે ન પાસ એટલે મને પાસ હા પછી મને ત્રીજે છોતે દે ફોન આવ્યો મને કે તમે ઘરે ઘરે આવો છો જમવા

આપડે નીતાબેન કેવો તમારો આવડે ભાઈ નો તૂટી ગયો તમારો કેવો ઘાટો છે પરીક્ષા પાસ તો હું છોકરી નીકળે તો માર કેવું છે પાસ કે ન પાસ

તમે એલા પણ અવું ગાડીઓ નાસ્તા આવડી ને કેવું કેમ કરો લો લઈ ગયા બધો મારો ઘરમાં જેટલી વખરી હતી ડોક્યુમેન્ટ હતા સમાન હતો મેં એમાં એવું છે આ છે ને લોકલ કંપની હોય ને પ્રેમ નો કરાય પ્રેમ તો એવી છોકરી ને કરાય જે તમને કહું પેલી નજરે હાથમાં જ નો આવે

હા હ એ માતાજી ના પ્રતાપ હારું થઇ ગયું હાલો હું ભુવા ને ફોન કરું છું તમે મને તમારા ફોટા અને તમારી બાઈ ના ફોટા મને મોકલજો કાલે મોકલું સાહેબ મારી પાસે આજે મોબાઈલ છે કાલે ઓલા બીજા હું કાલ સુધી નો રહી તો તો બધું ફેલ જા હ કેમ કે પછી માર પાસે ફોન ઉપાડવાનો ટાઈમ ન હોય તમારે નસીબ કે ફોન ઉપાડ લીધો છે હું ત્રણ ચાર દિવસે ફોન કરું કાલ તમે મીટિંગ માં હા એટલે ઈ તમારે રિટર્ન ભૂલ નહીં ખાવાની રિટર્ન તમે ગમે ત્યાં જઈને મને ફોટા નાખ નાખજો ફટાફટ

કા હવે એમાં જો એમાં દુખ ન લાગે આ તો હું આતે આદિ યુગ સે ચલી આતી હે તમે કોક ની લીધી તમાર ઈ લીધી તમે ક્યાંથી લેવાતા હું લેવાતો જત પોમાં કે ન હા પણ તમારા નયાથી વઈ ગઈ હા મૂળ તો હું ગામ ના ઈ ફેરા ફરતી આવે છે એટલે ઈ કાઈ એમાં બીજું કઈ નથી સમજ્યા હા કઈ ઉપાધી કરતા નહિ કોઈ કંપની બ્રાન્ડેડ મા વ્યક્તિ નથી ઓકે અ કેમ કે બ્રાન્ડેડ વ્યક્તિ હોય તો એક જ

સાથે ડાબા પર કે થાય છે ઘમણા 220 થાય છે દબા ફાઈ ગઈ છે તો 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 દિલની ધડકન કેવાય હા વાહ વાહ તો તો તમારા ધડકન દબાય ભાઈ તો તો તમે બહુ પ્રેમ કરો એટલે બહુ થાય તો મને મને માર્યો બે માર્યા મને પછી નથી

હા પણ એ તો કે મારે તો એવું કાંઈ હતું જ નહીં મારે આમ હતું નહીં મેં તો કીધા મોટર સાયકલ ચડાવી એ ભુવન નામનું ચડાવ્યું તો ભુવન તમારે તો મારા સગા થાય ને તમારા સગા કે શેના થાય એ મને કહેતો હતો મારા જેઠ થતા હોય એ એવું બધું એટલે પણ મૂળ શું છે કે હવે એ આવી બાજુમાં પડાય નહીં પણ હવે તમારે શું છે બધું આમાં હું થાય કે આ બધું એક પૈસાનું જેની પાસે રૂપિયા હોય ને એને પ્રેમ કરે છે આ રૂપિયાનો પ્રેમ હોય છે હા હવે અત્યારે વધારે રૂપિયા વાળો હોય એમાં નવુ મોટરસાયકલ હોય તો બેહી જાય ને હારી ફન્ટી નીકળે તો બેહી જાય ને ફોર્ચ્યુનર વાળો નીકળે તો બધાની તોડીને બેહી જાય એટલે આમાં આમાં પડાય નહીં આમાં એવું છે સાહેબ દસ તેર વર્ષથી થયા દસ વર્ષ થયા છે ને હતું પણ મેં હજી સુધી એવું એને જોયું નથી કઈ એ બાબતનું હમ આજ જે દાણા જોવરાય ને તે પછી આ બધું થયું છે એ કે હું જોવરાય જ નથી એમ કીધું હા એ તો એમ જ કે છે મને પણ ઘરે આવી જાય સબૂત છે બાજુમાં માજી રહેતા હતા છોકરો જે ભાઈ હતો છોકરો નાનો પટેલનો

હા છે છે નામે આવું થાય બધી અત્યારે કે લત એટલે કીધું મને દાણા જોયા નથી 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 જોવડાવ્યું હું એવું એવું માનતી બધું પણ હવે ભુવ ફોન ઉપાડીએ ને એટલે હમણાં દૂધ ને દૂધ પાણી નું પાણી હાલો હેલો હા નીતાબેન બોલો હા નીતાબેન બોલું બોલો ને શું બેન તમે જેતપુર હા એટલે હવે મેં બેન બોલું તમારા તમારા ઘરવાળા નામ તો અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા હા તો ના ના ઘરવાળો નથી આમાં અત્યારે જે evidence આપ્યું એ તો ઘરવાળાને આપ્યું તમે બે ત્રણ વરસથી હારે રહેતા હતા. હા એ તો હોય પણ રહેતા હોય મજબૂરી ના હિસાબે રહેતા હોય તમારું કામ કેનું છે કયો ને? નીતાબેનનું. હા તો બોલો પણ. હા એટલે એમ કે એ એમ કે તમારા બે બે પતિ પત્ની તરીકે તમે બે ત્રણ વર્ષથી હારે રહેતા હતા અને એવું બધું હતું એટલે મને જે કંઈ આ કીધું છે ને જે લખાયું ને એના માટે મેં તમને રિંગ કરી છે. ક્યાં આગળ લખાવ્યું? કાગળમાં. કઈ જગ્યાએ એમ? એટલે આ મારી વાત એટલે મેં તમને મેં ફોન કર્યો એટલે મારું એમ કહેવાનું હતું કે તમારે જે તમે જો તમારું નામ નીતાબેન ભાભલુભાઈ ખુમાણ હે હા અને પછી તમે તમારો ઘરવાળો આવી પછી તમારા બધું પતિ ગયા પછી તમારે અશોકભાઈ આરે મેળવ્યું ના મેં એના આવ્યું મારા છોકરાને ઈશારો મેં કર્યું તો એને મને ધમકીને એવું બધું દીધું ને એટલે હું ઘર માં હતી

પેલા હતું અટ પછી પછી ગાઠિયા પૈસા નું ટાકા નથી કોઈ નતું હેરાના જતા દી કામ કર્યું છે મેં નવા ની અંદર પૂછી લેવાનું દી કામ કર્યું છે એને કામ કરીને મને દીધું જ નથી મારા ને ધમકાવતો પંખા ટીંગાડતો મારે નથી જોવાનું થતું તમારે કેવાનું શું થઇ ગયું ને ભાઈ હું તો ખાલી વાત કરું છું હું કઈ તમને એમ મારે મારે ખાલી હું તમને એટલે હું બધી વાત કરું છું જીવો ઈ ભાઈ તે કઈ મને ફોન ન કરતા કામ હોય તો કયો હું કામ માટે પણ હજી હું તમારી એ વાતો કરું છું તાર તમે મીડા બધું આ માડાવડું બોલવામાં હું હું વાત ના આડાવડું હું કાઈ બોલતી નથી માર ભાઈ અત્યારે હું છે ને હંચો આવતી હું થાકી જાતી હોય અત્યારે હંચો આલે મારો બેન હું હંચો હું આકુ છું તો મારે હું મારે હું આકો દી હંચો આકો છું પણ મારે દુખ એટલું છે કે હું તમારે ખાલી મારે થોડી વાત કરવાની છે એટલી

મનોજભાઈ ગોહિલ હોય કે ગમય હોય એને કોઈ મને ખવડાવ્યું નથી રૂપિયા જોતા લાગતા હતા બધા એની છોકરી ત્યાં ઘરે એટલું બધું રાખ્યું છે કોઈ કોઈ નું કોઈ દાણા ખવડાવતું નથી તમારે ગમે હોય ને મારો રામ અપીર આવીને એમ કે ને મને આ દાણા ખવડાવું નથી માનવામાં આવતું એમાં પુરાવા નીકળ્યા ને એમાં તમે મનોજભાઈ પુરાવા હોય એની પાસે મને ઢોર માર મારી ગયો બધા ક્યાંય ગયા તા

હું તમને જે વાત કરું બેન ઈ મને બધું જેટલું છે તમે આનું જે જે ઓલું મોટરસાઇકલ હતું ઈ તમે મોટર સાયકલ હમણાં જમા કરીને હમણાં તમને ભુવાના નામથી લોન કરીને તમારા છોકરાને મોટર સાયકલ નવું છોડાવી દીધું મારા છોકરા ને લઈ દઉં ત્રણ સાત ગાડીઓ હતી નહીં આ ભુવાના નામથી તમને લોન કરી દીધી છે

બોલો બોલો દાણા નથી ખવરાગ દાણા ખવડાવતો નતો રાત દાણા નતો એના ઘરમાં સારું લાગતું તો ઢોર નો માર દીકરી ની કોઈ દી કામ કરતા હોય ને એનો સુજા ઓની ભેગી ઓની ભેગી ને ધંધા મને કરાવતો તો સારો લાગતો તો